આવો મિત્રો, સ્વાગત છે તમારું. બસ એકદમ મોજમાં. હું હાલે ભાઈ રાજવીર? શું કરે બધો ડાયરો? આપણે એકદમ આનંદમાં. કેમ છે ભાઈ રાજવીર, તને બધું આપણી ફેમિલી શું કરે યુટ્યુબની? જય શ્રી રામ, જય શ્રી રામ. બસ હું પણ એકદમ મોજમાં જ. શું કરે આપણે ભાઈ યશ ને આ બધા યુટ્યુબ ફેમિલી આપણી બધી? હું એક્ઝામ પતી ગઈ કે ચાલુ છે? એ મોડા આવે છે એમ ને, પતી ગઈ તો રિઝલ્ટ કેદી હે? આવો આવો જોગીભાઈ, જય દ્વારકાધીશ, કેમ છો? સ્વાગત તમારું. હું પેલો નંબર આવ્યો તો આપણે ઉપલેટા ધુવાડા બંધ કરીએ. હોય આ હાલતને લઈ માતા હું સમજો નહીં જોગીભાઈ કઈ.
હોય હા, રિઝલ્ટ કોલેજમાં કોલેજમાં તો પાસ જ હોય, એ સાચી વાત છે. આવો જોગીભાઈ, કેમ છે બધો ડાયરો મોજમાં ને? લખતા રહેજો બધા મિત્રો. શું કરે છે આપણે બધા મિત્રો હમણાં? હું હાલે જોગીભાઈ? આવો હરિભાઈ, જય ગોગા મહારાજ, જય માતાજી. લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર. હું હાલે હરિભાઈ? શું કરે હમણાં તો નરેજા કે દેખાતી નથી? એના કઈ વાવડ આપણે ભાઈ રાજવીર? એ સાચી વાત હો. બસ મોજમાં જ રેવાય આપણે જોગીભાઈ. હા, લગ્ન ગાળો હમણાં હેતી, હમણાં બધા વીરાને જરી ભરેલા સાફા બહુ છે હમણાં તો જોગીભાઈ, એટલે ટાઈમ નો જ મળે. હું હાલે હરિભાઈ? ડાયરો બધો શું કરે તમારો? ઓય રાધાબેન નથી દેખાતા. હું આજે જ આવ્યો હો, ક્યાંક હશે, જ્યાં હશે ત્યાં એકદમ મોજમાં જ હશે રાધાબેન તો. મજામાં એમ? હું પણ એકદમ મોજમાં. હું વ્યારા કરી લીધા કે બાકી છે બધાએ? કોમેન્ટ કરજો બધાય મિત્રો, અહીંયા ઉપસ્થિત મિત્ર મંડળીઓ. આવો આવો દિલીપભાઈ, જય શ્રી કૃષ્ણ. લાઈક કર્યું છે, ખૂબ ખૂબ આભાર. હું હાલે દિલીપભાઈ? ભાઈ વેલ ક્યાં કોઈ આપણા ભાઈ યશની? હા દિલીપભાઈ, પંદર દિવસ લાઈવ નતા આવ્યા એમને.
હા જોગીભાઈ, વાત કરી લ્યો, કોલ આવે છે પછી આવજો કોલમાં વાત કરીને. હું હાલે દિલીપભાઈ, હમણાં પંદર દિવસ છે ક્યાં હતા? જોકે હુંય નતો આવતો, અમને ટાઈમ મને નતો મળતો. જય મોગલમાં નસીમ ભાઈ, આવો, સ્વાગત છે તમારું. કેમ છો, મજામાં? જો મને કોલ આવ્યો છે તો હું હમણાં એક મિનિટ આવું છું મિત્રો.